બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો કેવી ગરમી થાય છે, વરસાદ એ નથી આવતો અને કાંઈ નહીં, ગરમી થાય છે એટલી. ગાયું દોઈ લીધી, કારુની નીરી દીધું. જો માખ્યું બહુ કરતી હતી અમારી ગાયોને, ધુવાડો કર્યો પણ ગાયું નથી દેખાતી, એટલો ધુવાડો. જો એક માખ નો રે, બધી માખ રહી જાય. બે ત્રણ ચાર જ દેખાય, બીજી એક કે દેખાતી નથી. બહુ કરતી હતી માખ્યું તો ધુવાડો કર્યો. જો કે બેહી ગયા તાર ધુવાડો કર્યા પછી. સામે તેજસ્વી બેનને ફોન જોતો ને એટલે એને રોણા આવે છે. એ હું છું, હાલે ફોન જોતો તારે, હાલ.
અને બસા જો અને બસા અને બસા જો.
કેટલા છે?
8.
6.
6 7 6.
દિલથી ડાયરન પેલા બાપા સીતારામ, હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશું, આપણે મજામાં જ છીએ. જો અત્યારમાં કામ બધું લઈ લીધું હાથો હાથ, કારણ કે આજ છે અમારા કાકાની પાયસમ, એટલે પાયસમ રહેલા છે એટલે જવાનું છે. હમણાં કામ પતાવી દીધું ઘરે. આજ પાયસમ છે, કાલ પારણા છે, એટલે પહેલાં કામ પતાવી દઈએ પછી જઈએ આપણે ઘરે.
જો તો આજે દળે છે. અત્યાર સુધી મેં આવ્યા તે દુનું દળેલું પડ્યું હતું, ટોક હતો દળેલું, અને હવે ખૂટી ગયું એટલે એને દળવાનું ચાલુ કર્યું. આજે એને વારો આવી ગયો દળવાનો. 2 મહિના થયા, બીજો મહિનો ચાલુ થઈ ગયો, બીજો મહિનો અડધો વયો ગયો. ત્યાં સુધીનો ટોક હતો, આજે એને દળવાનો વારો આવી ગયો.
તો જો આપણું કામ પૂરું થઈ ગયું છે, ગાવું નીરાઈ ગયું છે. તો બધી ગાવું ખાય છે હવે બધીને હરખું અત્યારથી ને નીરી દીધું, લાખોથી માથાકૂટ નહીં, કારણ કે આપણે જવાનું છે. મેં કીધું આમાં કાકાની પાછી છે એટલે ઘરે થોડુંક કામ હોય એ કરાવી, અને કાલ તો પારણા છે. અને હજી હમણાં ફોન આવે એટલે આપણે જવાનું છે પહેલાં લીલો નીરાવ લેવા. અને નીતા જો વાહિદું કરે છે, કા નીતા?
હા.
હવે એને એક વાહિદું બાકી રહ્યું.
વાળવાનું જ છે ખાલી.
હે?
વાળવાનું.
એ તો કહો, હવે એક વાહિદું વાળવાનું બાકી રહ્યું, બાકી બધું કામ પૂરું થઈ ગયું. તો આપણે જવાનું છે નીરાવ લેવા.
બેસી ગયા એટલે અડધી કલાક.
હે?
અડધી કલાક ફોન જોવા બેસી ગયા એટલે, નકર કાનું પૂરું.
હા, અને અમારે તેજસ્વી બેન જોવો કંઈક વિનાન ગીર્યું છે. હું લેવા જાવું?
હે, ભાગ લેવા? તારી ગુલ્ફી કોણ લઈ ગયું? ગુલ્ફી કોણ લઈ ગયું? હે, કીશું ખાઈ ગઈ? કીશું તો અહીંયા છે આની. હે, કીશું ખાઈ ગઈ? પણ કીશું તો દાદન ભેગી રહે ઘરે. કીશું ખાઈ ગઈ? સપનામાં એવી થઈ? હે, અહીંયા જોતો, સપનામાં આવી થઈ કીશું? સપનામાં આવી થઈ? હે, સપનામાં આવીને તારી ગુલ્ફી ખાઈ ગઈ એમ ને? તો હવે તારે શું ખાવું? હે, તારે શું ખાવું? ગુલ્ફી ખાવી. એને ગુલ્ફી ખાવી છે એટલે સીધે સીધું ન કે. એટલે અમારી મોટી કૃષ્ણા છે, એ અત્યારે મારા પપ્પાને ભેગી રહે છે, ત્યાં ગામમાં પ્રાથમિકમાં ભણે છે, એટલે અપડાઉન અહીંથી 1.5 કિલોમીટર થાય, એટલે ઘરે ને ઘરે રહે. એટલે અમારે તેજસ્વી બેનને ગુલ્ફી ખાવી છે ને, એટલે એ નામ આપ્યું કૃષ્ણાનું કે મારી ગુલ્ફી કૃષ્ણા ખાઈ ગઈ, એટલે કે લઈ આવી દે ને, એટલી તૈયાર છે, નાની છે. હા હા, તો સીતારામ કહી દે બધાને, ગુલ્ફી ખાવી હોય તો. ગુલ્ફી ખાવી હોય તો સીતારામ કહી દે. સીતારામ કે ગુલ્ફી ખાવી હોય તો, નકર નહીં લાવી દે. આમ સીતારામ કે.
આમ ક્યાં?
સીતારામ કે ગુલ્ફી ખાવી હોય તો. હાલો, તો હવે હમણાં ફોન આવે એટલે આપણે જઈએ નીરાવ લેવા.
જો ગાડી ગાજી નીરાવ લઈને આવી ગયા લાગે છે. હા, નીરાવ લઈને આવી ગયા. વહી આવ્યા લઈને.
હા, લે, કેમ તૈયાર થઈ ગઈ?
ને બાળ મંદિરે જવાનું છે. તો આમાં તેજસ્વી બેન તૈયાર થઈ ગયા, બાળ મંદિરે જવાનું છે. કા તેજસ્વી? આગળ અહીંયા ઓલા પડખેવાળા માસી નીકળે ને એને હારો હાર વહી જાય.
આવી રીતે આપણે અત્યારે મોટ બાપુના છોકરાની દુકાને ઘાસ લઈને આવ્યું, નાઈન ધોઈને તૈયાર થઈ ગયા. અને આ છે રોજ એનો કારીગર, અને આ છે અમારા રાજુભાઈ ભટ્ટી. હિસાબ કરે છે. શેનો હિસાબ કરો?
ધંધો કર્યો એનો.
તે કારીગરનો. તો કારીગરનો હિસાબ કરે છે. તો આ છે અમારે આવી દુકાન. અમારે રાજુભાઈ, કઈ કહેવાનું?
કાંઈ કેવું નથી.
કઈ નથી.
આ ભાઈના કહેવાને મારે કહેવાનું.
કઈ નથી કેવું. તો હાલો, હવે આપણે પાછળમાં જઈએ. જો તો આજ અમારા આશ્રમમાં વરસાદે બખા બોલાવી દીધા, પાણી પાણી કાઢી નાખ્યા. જો રોડ ઉપર પાણી એટલું હાલ્યું છે. જો ગાજવીજ સાથે શરૂ થઈ ગયો છે વરસાદ, રોડે તે પાણી કાઢી નાખ્યા.
તો વાગી ગયા સાંજના 5 અને ગાવું દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને આપણે પાછળમાં ગયેલા હતા ને વરસાદ આવી ગયો એટલે વરસાદને રોકાઈ જતા, પણ તોય પાછો ટાઈમ આવવું પડે એટલે નાતા નાતા પાછા વરસાદને આવી ગયા, નાઈને પાછા જોવો કપડાં બદલાવી લીધા. અને હવે પહોંચી ગયા આપણે ગૌશાળાએ અને હમણાં દોવાનું કામ શરૂ થાય છે. તો આજનો વીડિયો અમારો કંઈક આવો રહ્યો છે. જો તમને અમારો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને તમે લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.